સાધુ, મહંત એટલે લોકો આ શબ્દ સાંભળીને એવું માનતા હોય છે કે એક સાધુ છે, એક મહંત છે, જેણે ત્યાગ કર્યો છે, જેણે સંસારનો ત્યાગ કર્યો છે, જેણે મોહમાયાનો ત્યાગ કર્યો છે, આવું લોકો માનતા હોય છે. પરંતુ હાલમાં જ ભારતી આશ્રમ, જે સરખેજનું ભારતી આશ્રમ છે, ત્યાંનો વિવાદ છે તે સામે આવ્યો છે, જેને લઈને અનેક લોકોને આંચકો લાગ્યો છે. કારણ કે આ સરખેજ ભારતી આશ્રમમાં ગુરુ અને શિષ્યની વચ્ચે જંગ જામ્યો છે. ગુરુ છે તે પોતાના બાઉન્સરો સાથે, પોતાના ભક્તો સાથે ત્યાં પહોંચે છે રાત્રિના સમયે અને આ આશ્રમ પર કબજો કરે છે. જી હા, અમે વાત કરી રહ્યા છીએ એ ભારતીય આશ્રમના વિવાદની, જ્યાં ઋષિ ભારતી અને હરિહરાનંદ તેની વચ્ચે હાલ વિવાદ ચાલી રહ્યો છે. તો આવો જાણીએ કે હરિહરાનંદ બાપુ અને ઋષિ ભારતી વચ્ચે શું વિવાદ ચાલી રહ્યો છે, ક્યારે આ આશ્રમની સ્થાપના કરવામાં આવી છે, ક્યારે ક્યારે વિવાદ સર્જાયો છે અને આખો મામલો શું છે, આ તમામ મુદ્દે વાત કરીએ. વિડીયોની હવે શરૂઆત કરીએ. નમસ્કાર દોસ્તો, મારું નામ દિલીપ મોરી છે. સૌપ્રથમ એ સમજી લઈએ કે ઋષિ ભારતી બાપુ છે તેના ગુરુ છે તેનું નામ મહામંડલેશ્વર હરિહરાનંદ બાપુ છે અને હરિહરાનંદ બાપુના ગુરુનું નામ વિશંબર ભારતી બાપુ છે, જે 2021માં બ્રહ્મલીન થયા છે. શરૂઆત વિશંબર ભારતી બાપુથી કરીએ. ક્યારથી તે બાપુ બન્યા છે, કુલ કેટલા આશ્રમ છે, શું આ પ્રોપર્ટીનો વિવાદ છે અને કુલ કેટલી પ્રોપર્ટી છે. શરૂઆત વિશંબર ભારતી બાપુથી કરીએ. ahmedabad નો ધોળકા તાલુકો છે અને આ ધોળકા તાલુકાનું અરણેજ કરીને ગામ છે, જ્યાં વિશંબર ભારતી બાપુનો જન્મ થયો હતો. 16 વર્ષની ઉંમરે બાપુ છે તે સાધુ બન્યા હતા અને 24 વર્ષની ઉંમરે તેણે અવંતિકા ભારતી બાપુ પાસેથી દીક્ષા લીધી હતી. મતલબ કે અવંતિકા બાપુ છે તે વિશંબર ભારતી બાપુના ગુરુ હતા અને વિશંબર ભારતી બાપુ છે જેણે 24 વર્ષની ઉંમરે દીક્ષા લીધી હતી. 1973માં સરખેજ ખાતે આવેલો આ ભારતી આશ્રમ છે, જેની સ્થાપના અવંતિકા બાપુએ કરી હતી અને તે બ્રહ્મલીન થયા હતા 1976ની આસપાસ. ત્યારબાદ 1976માં વિશંબર ભારતી બાપુ છે તે ગાદી સંભાળે છે અને શરૂઆત ત્યાંથી થાય છે.
જુનાગઢની અંદર ભારતી આશ્રમ છે, એક સરખેજની અંદર ભારતી આશ્રમ છે. મૂળ વિવાદ સરખેજમાં ગુરુવારે થયો છે. આ સરખેજ આશ્રમ પાસે લગભગ 7000 વાર જેટલી જમીન છે, જેની કિંમત આશરે 50 કરોડની આસપાસની છે. આ સિવાય જુનાગઢ ભારતી આશ્રમ છે, તેની કિંમત 100 કરોડની આસપાસ આંકવામાં આવે છે. આ સિવાય એક નર્મદામાં ગોરા છે, ત્યાં એક ભારતી આશ્રમ છે અને ચોથો ભારતી આશ્રમ લંબે નારાયણ આશ્રમ શાંતિપુરા સાણંદની અંદર છે. આ તમામ આશ્રમોની કિંમતની વાત કરવામાં આવે તો લગભગ એવું ચર્ચાય છે કે 400થી 500 કરોડની આ પ્રોપર્ટી હોવાનું મનાઈ રહ્યું છે અને શાયદ તેના કારણે વિવાદનું મૂળ પણ એ હોઈ શકે. જેવી રીતે અત્યારે સામાન્ય લોકોમાં તેનો પિતા હોય છે, તેનો દીકરો છે તે તેનો ઉત્તરાધિકારી હોય છે, મતલબ કે તેનો જમીન જાયદાદ હોય તેમાં તેના દીકરાનો ભાગ હોય છે. આવી જ રીતે આ જે બાપુ છે અથવા તો જે સાધુ છે તેની જે ગાદી હોય છે તે તેના ચેલાને મળે છે, તેનો જે આશ્રમ હોય છે તે તેના પછી તેના ચેલાને મળતો હોય છે. જેના કારણે વિશંબર ભારતી બાપુ છે એવું દાવો કરવામાં આવી રહ્યો છે. મહામંડલેશ્વર હરિહરાનંદ બાપુ દ્વારા દાવો કરવામાં આવ્યો હતો કે 2019ના વર્ષમાં તેને બાપુએ એક વિલ બનાવ્યું હતું અને વિલમાં બાપુએ તેને આ ગાદી, આ આશ્રમ સોંપવાની વાત કરી હતી. 2021ના વર્ષમાં બાપુનું બ્રહ્મલીન થાય છે વિશંબર ભારતી બાપુ અને હરિહરાનંદ બાપુ છે તેના ચેલા, મતલબ કે ઋષિ બાપુ. ઋષિ બાપુનો દાવો હતો કે તેમણે બાપુના બ્રહ્મલીન થયાના 2 મહિના પહેલા એક વિલ તૈયાર કરવામાં આવ્યું હતું, જેમાં કહેવામાં આવ્યું હતું કે સરખેજ આશ્રમ છે તેના છે તે ઋષિ બાપુ રહેશે, મતલબ કે જ્યાં સરખેજ આશ્રમ છે તેનો મેન હક છે મૂળ એ ઋષિ બાપુનો રહેશે. આવું એક વિલનો વિવાદ હતો. તો બંને બાજુથી દાવા થયા હતા અને સમગ્ર મામલો કોર્ટમાં પહોંચ્યો હતો. 2022ના વર્ષમાં મહામંડલેશ્વર હરિહરાનંદ બાપુ છે તે વડોદરા નજીકના એક ચોકડી પાસેથી ગાયબ થાય છે અને તેમાં પણ આરોપો લાગે છે. ત્યારબાદ બાપુ છે તે મળી આવે છે અને આ સમગ્ર મામલાનો વિવાદ છે તેમાં સમાધાન થાય છે તેવી ખબરો પણ એ સમયે મીડિયામાં સામે આવી હતી કે 2022ના વર્ષમાં કે ઋષિ બાપુ અને હરિહરાનંદ બાપુ વચ્ચે સમાધાન થાય છે, બે એકબીજાને ગળે લાગતા હોય છે, ઋષિ બાપુ હરિહરાનંદ બાપુને પગે લાગતા હોય છે તેવા દ્રશ્યો પણ જોવા મળ્યા હતા.
જો કે આ સમગ્ર મામલો કોર્ટમાં ચાલતો હતો, કોર્ટનું શું ડિસિઝન આવ્યું એ હજુ અમારા સુધી નથી જાણકારી, પરંતુ ગુરુવારના રાત્રિના સમયે હરિહરાનંદ બાપુ છે તે પોતાના બાઉન્સરો સાથે 100 જેટલા એના ભક્તો હોય છે તેની સાથે તે જે સરખેજ ભારતી આશ્રમ છે ત્યાં જાય છે અને આ આશ્રમની અંદર ઘૂસીને આ આશ્રમ પર પોતાનો કબજો કરે છે. બીજી તરફ એવું મનાય છે કે ઋષિ બાપુ છે તે આ સમયે લંબે નારાયણ આશ્રમ શાંતિપુરા સાણંદ હોવાનું મનાય છે, પરંતુ ત્યાંથી પણ બાપુ હરિહરાનંદ બાપુએ એ આશ્રમ પણ કબજે કર્યો હોય તેવું ચર્ચાઈ રહ્યું છે. જો કે બે નોટિસો સામે આવી છે અને આ બે નોટિસો છે તે માં સ્પષ્ટ લખ્યું છે કે ઋષિ બાપુને આ તમામ જે ગુરુ અને શિષ્ય વચ્ચેનો સંબંધ હોય છે જેને લઈને આ નોટિસો છે કે ઋષિ બાપુને તે હટાવવામાં આવ્યા છે, તેની સાથે કોઈ જાતનો વહીવટ કરવો નહીં. અગર વહીવટ કરવામાં આવશે તો જે વહીવટ કરનાર છે તેની પોતાની જવાબદારી રહેશે, આશ્રમની નહીં રહે. આ સિવાય બીજો એક મુદ્દો એ નોટિસની અંદર હતો કે ઋષિ બાપુ છે તેનું મૂળ નામ, ઋષિ બાપુનું મૂળ નામ છે તે રવજી ભગત તરીકે ઓળખાતા હતા તેવું આ નોટિસમાં લખવામાં આવ્યું છે. તેનું મૂળ નામ રવજી ભગત છે, પરંતુ 2020ના વર્ષમાં હરિદ્વાર કુંભ મેળા ખાતે ઋષિ બાપુને સંન્યાસ અખાડાની પરંપરા મુજબ નામ આપવામાં આવ્યું હતું અને ઋષિ બાપુના નામથી તેને ઓળખવામાં આવ્યા હતા, જે નામ પણ હવે હટાવી દેવામાં આવ્યું છે તેવું આ નોટિસમાં જાણવા મળે છે. સાથે સાથે એક અન્ય માતાજી છે જેની પણ નોટિસના માધ્યમથી જાણકારી મળી છે કે અલ્હાબાદના કુંભ મેળામાં 2019માં વિલાસબેન કરીને છે જેને પણ સંન્યાસી અખાડાની પરંપરા મુજબ તેનું નામ પણ વિશ્વેશ્વરી ભારતી માતાજી આપવામાં આવ્યું હતું, જે નામ પણ હટાવવામાં આવ્યું છે. જો કે ઋષિ બાપુનું મૂળ નામ રવજી ભગત હોવાનું આ નોટિસમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે અને હવે તેને ઋષિ બાપુ, ઋષિ ભારતી જે નામ આપવામાં આવ્યું હતું તેનો ઉપયોગ નહીં કરી શકે તેવી આવી નોટિસ અને આવી ચર્ચાઓ છે તે હાલ સોશિયલ મીડિયાની અંદર વાયરલ થઈ છે. દોસ્તો, આપને જણાવી દઈએ કે જે આ આશ્રમ છે ભારતી આશ્રમ, આ ભારતી આશ્રમનો જે સંચાલન છે તે ટ્રસ્ટ કરે છે. આ ટ્રસ્ટની અંદર કુલ 11 ટ્રસ્ટી હતા ભૂતકાળની અંદર, પરંતુ હાલ 9 ટ્રસ્ટી છે, કારણ કે 2 ટ્રસ્ટી છે તે બ્રહ્મલીન થયા છે, જેમાં એક છે તે ખુદ વિશંબર ભારતી બાપુ જે 2021માં બ્રહ્મલીન થયા છે, જ્યારે અન્ય ટ્રસ્ટી છે તે પણ તેનું પણ અવસાન થયું છે, જેના કારણે અત્યારે કુલ 9 ટ્રસ્ટી છે 11માંથી.
અમૃતભાઈ પ્રજાપતિ, એમનું પણ અવસાન થયું છે. તો આ બે ટ્રસ્ટીનું અવસાન થયું છે. હાલ આ ટ્રસ્ટ છે તે 9 ટ્રસ્ટી ચલાવે છે. મતલબ કે કોણ કોણ છે આ 9 ટ્રસ્ટીમાં? મહામંડલેશ્વર હરિહરાનંદ બાપુ છે, બીજું નામ ઋષિ બાપુ છે, પરંતુ એવું જાણવા મળ્યું છે કે તેને હટાવ્યા છે. ત્રીજા નંબર ઉપર મુકેશ પટેલ છે, મુકેશભાઈ પટેલ. ચોથા નંબર ઉપર દશરથભાઈ પટેલ છે. પાંચમા નંબર ઉપર ચુન્નીભાઈ પંચાલ કરીને છે. છઠ્ઠા નંબર ઉપર પરસોત્તમભાઈ પિત્રોડા છે. સાતમા નંબર ઉપર કમલેશભાઈ ત્રિપાઠી છે. આઠમા નંબર ઉપર ધર્મેશભાઈ પ્રજાપતિ છે અને નવમા નંબર ઉપર રાજુભાઈ મજેઠિયા છે. તો આ આશ્રમનું સંચાલન છે તે આ ટ્રસ્ટ કરતું હોય છે. હરિહરાનંદ બાપુએ એક ખાનગી યુટ્યુબ ચેનલમાં ઇન્ટરવ્યુ આપ્યું હતું કે ઋષિ બાપુ છે તે ની સાથે વિવાદ થયો હતો ભૂતકાળની અંદર. એ જે સમયે પ્રથમ વખત થયું ત્યારે વિશંબર ભારતી બાપુ જીવતા હતા અને ત્યારબાદ તે અહીંયાથી છોડીને જતા રહ્યા હતા, પરંતુ બાપુના કહેવાથી ફરી તેને બોલાવવામાં આવ્યા હતા અને ત્યારબાદ બાપુનું અવસાન થાય છે. અવસાન થયા બાદ ફરી થોડા સમય બાદ વિવાદ વકરે છે અને આ વિવાદ છે તેના વચ્ચે એકવાર સમાધાન પણ થયા હતા, પરંતુ ફરી એક વખત આ સમગ્ર મામલો છે તેમાં વિવાદ સંચેડાયો છે અને અત્યારે ગુરુવારે 100 બાઉન્સરો સાથે જે હરિહરાનંદ બાપુ છે તે આ સરખેજ આશ્રમનો કબજો લે છે અને હવે બે નોટિસો છે જે સામે આવી છે. દોસ્તો, અમે એટલું જ કહેવા માંગીએ છીએ કે હિન્દુ ધર્મની અંદર સાધુ સંતો મહંતોને ખૂબ મહત્વ આપવામાં આવે છે. ખાસ કરીને જેણે મોહનો ત્યાગ કર્યો હોય છે, જેણે મોહ માયાનો ત્યાગ કર્યો હોય છે, જેણે સંસારનો ત્યાગ કર્યો હોય છે, એ નજરથી સાધુ સંતો અને બાપુને જોવામાં આવતા હોય છે. પરંતુ આ વિવાદને લઈને અનેક લોકોને ઝટકો લાગ્યો છે, અનેક લોકોને આંચકો લાગ્યો છે. આપનું આ સમગ્ર મામલે શું કહેવું છે, આપ અમને અચૂકથી કમેન્ટ કરજો. અને દોસ્તો, આ સ્ટોરીના માધ્યમથી અમે આપને આ ખબર પહોંચાડવા માંગતા હતા, નહીં કે કોઈને બદનામ કરવા કે નુકસાન પહોંચાડવાનો અમારો કોઈ જ ઈરાદો નથી. તો આપ અમારી ચેનલ ઉપર નવા હોય તો જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને આપને અમારા આવનારા તમામ વિડીયોના નોટિફિકેશનો છે તે મળતા રહે. ધન્યવાદ.